કાપોદરા પોલીસ દ્વારા રહીવાની રજાના દિવસે બાળકો તેમજ વડીલોને વિવિધ કાયદાઓ અંગે માહિતગાર કરાયા હતા સુરતમાં રહીવાની રજાના દિવસે કાપોદરા પોલીસ દ્વારા અનોખી કામગીરી કરાઈ હતી કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહિલા અભિયન એકસો એક્યાસી પોક્ષ મહિલા જાતીય સતામણી સેલ્ફ ડિફેન્સ તથા તમામ પ્રકારના હેલ્પલાઇન નંબર વિશે બાળકોને તેમજ વડીલોને માહિતગાર કરવામાં આવ્યા હતા તેમજ જરૂર પડે ત્યારે નજીકના પોલીસ સ્ટેશનમાં સી ટીમનો સંપર્ક કરવા જણાવ્યું હતું આયોજન કરવામાં આવ્યું અ ખાસ કરીને ટાપોત્રા પોલીસ સ્ટેશન ના કુલ ચાર મુજબીએસ બસ સ્ટોપ છે અને મોટા વરાછાથી લઈ અને મુઘરપુરા સુધી આખા વરાછા રોડ ઉપર બીઆરપીએસ બસો ચાલે છે કાપોત્રા ખાતે બે ઉદ્યાનો આવેલા છે મહારાણા ઉદ્યાન અને એક અન્ય ઉદ્યાન જે ઉદ્યાનમાં રવિવારના દિવસે ખાસ કરીને મહિલાઓ અને બાળકો હરવા ફરવા આવતા હોય છે જેથી આ આપણા બહારથી આવતા માણસો ઘણીવાર BRTS બસમાં મુસાફરી કરતા હોય છે પાટણના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગાયત્રી સોસાયટી છે એમાં એક રવિવારી બજાર પણ ભરાય છે જેમાં પણ મોટી સંખ્યામાં મહિલાઓ ખરીદી કરવા આવતી હોય છે જેના અનુસંધાને ઘણીવાર એવી ફરિયાદો ઉઠવા પામેલી કે BRTS બસમાં માં mobile phone ભુલાઈ જાય છે purse ભુલાઈ જાય છે ચોરી થાય છે pick pocketing થાય છે આવા બધા issue નાના મોટા થતા રહે છે જેના અનુસંધાને તમામ BRTS રૂટ ઉપર અમારી પાટણના પોલીસ સ્ટેશનની CTeam ઇન્ચાર્જ પીએસઆઈ પટેલ દ્વારા અને એમની CTeam દ્વારા જુદી જુદી team બનાવી તમામ BRTS બસો ઉપર મુસાફરી જાતે મુસાફરી કરી આશરે દસ થી પંદર જેટલી બસો માં મુસાફરી કરી સ્થિતિ નો તાગ અને તમામ BRTS બસો ના જે સ્ટેશનો છે ત્યાં આગળ જઈ મહિલાઓ અને બાળકો સાથે વાતચીત કરી અને કોઈ પણ પ્રશ્ન હોય કોઈ પણ મુશ્કેલી હોય તો મહિલા અભિયાન તથા કાપોદરા પોલીસ સ્ટેશન ના નંબર CTeam incharge નંબર અને control room ના નંબરો આપવામાં આવેલા છે આવી રીતના સમગ્ર સિટી દ્વારા બીઆરટી બસ એક સર્વે પણ કરવામાં આવેલો કે કોઈ જે આવારા તત્વો બસોમાં ચડી અને મહિલાઓની છેડતી ઈશારા આવવા કરતા હોય તેઓ વિશે પણ માહિતગાર થઈ અને આ કાર્યવાહી કરવામાં આવે છે